નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 26 તારીખ 12મો મહિનો 2023ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો મિત્રો કપાસના પાલ જે છે તે ઠાકરસી ગ્રાઉન્ડમાં જે આમાં મરચાં ઉતારતા હતા મિત્રો, એમાં કપાસના પાલ અત્યારે ઊભા રાખવામાં આવેલ છે. ગઈકાલે આમાં જ ઊભા રાખવામાં આવેલા હતા મિત્રો. અત્યારે 4 લાઈન થઈ ગઈ છે. અંદાજિત 130 આસપાસ પાલ આવી ગયા છે મિત્રો. અને ભારીની વાત કરું તો ભારીમાં પણ આજે આવક સારી થઈ છે મિત્રો. ગઈકાલે કપાસના ભાવમાં વધારો થયો હતો, જેથી મિત્રો આજે આવકમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવેલું હતું. મિત્રો આ મરચાંનું ગ્રાઉન્ડ છે ને તો મરચું બહુ ઉડે છે, જે મિત્રો આ પગ હાલવે એટલે બહુ ઉડે છે. જેથી મિત્રો વેપારી ભાઈઓએ મરચાંનું ગ્રાઉન્ડમાં કીધું કે આ પાલ અહીંયા નહીં, જે 8 વીઘામાં જે પાલની લાઈન થતી ત્યાં જ કરવામાં આવે તેવી રીતે તેને માંગ કરી હતી. જેથી મિત્રો મોડી હરાજી ચાલુ કરવામાં આવેલું છે. અને મિત્રો હાલ હરાજી ચાલુ થઈ ગઈ છે. મિત્રો આજે તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું ખુલ્યું છે. તો મિત્રો અમારી માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
16, 21, 26, 31, 36, 41, 46, 51, 14 ને 51માં જવા દો જાગનાથમાં.
1451 સુપર કપાસ ઉતારા સાથે.
14 11માં અંદર કેમ કલર અલગ નીકળે? લઈ એમ લેમાં 14 11. એક નંબર.
1411 સુપર કપાસ.
13 11. કઈ સારો વિનન. 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 60.
તું કેજે મરચાના ગ્રાઉન્ડમાં રાખવાથી હરાજી બંધ છે, બોલજે એમ.
ઓકે ઓકે, હા તમે બોલે એ આવી ગયું. 1366. મિત્રો આજે આમ હરાજી થોડીક મોડી ચાલુ કરવામાં આવી હતી. મરચાના ગ્રાઉન્ડમાં મિત્રો નકરું મરચું જ મોઢામાં ઉડે છે મિત્રો, રહેવાતું નથી.
6 રૂપિયા 11, 16, 14 ને 16માં 21, 26, 31, 14 ને 1 36, આ 14 ને 36, 41. લઈ રામામાં 14 ને 41.
1441 સુપર કપાસ.
16, 21, આ 14 ને 21માં જવા દો શાલીભદ્રમાં. હાલો આગળ. હાલે ને 13 ને 51.
1421 સુપર કપાસ.
76, 86, 86, આ 13 ને 86માં જવા દો ઢાકનાથમાં.
1386 બી ગ્રેડ કપાસ.
હાલે ને 1301 રૂપિયા. 13 1.
ગાડી હોય પણ વાહડીઓ ને ક્યાં લઈને
હાલો, સુપર માલ છે, હાલો. 1301 રૂપિયો.
એટલે સારું છે.
એમ જેમાં 1301માં.
1301. મિત્રો, દમ સડી ગયું.
1351. તું પૌલા આમલો જોવે આ.
હાલો રામો, સુપર માલ છે, હાલો.
56, 61, 62, 73, 81, 81, 1386, 1386માં જવા દો જાગનાથમાં.
1386, મીડિયમ સુપર કપાસ.
1386 જાગનાથ.
16, 14 વાર. આ 14 ને 16માં જવા દો ભાઈ, એમ જેમાં.
1416, સુપર કપાસ ઉતારા સાથે.
14 હોળ. આ પણ કોક, હા. આ 14 ને 16માં નહીં રામામાં. હાલો આગળ.
1416, સુપર ઉતારા સાથે 1416 ભાવ છે.